આપણા જગાભાઈ જગદીશ ત્રિવેદી બહુ મસ્તીનો પત્રકાર છે. એને તમે ઘણી ડિબેટમાં સાંભળ્યા છે. એ જગાભાઈને એક બેને, પત્રકાર બેને એવું પૂછ્યું કે આ ગોપાલ ઇટાલિયા જીતી જાય તો શું થાય? ત્યારે જગાભાઈ એમ બોલેલા કે આ ગોપાલ ઇટાલિયા જો વિસાવદરમાં જીતી જાય તો એ આ લોકોને રાંધેલા ધાન ખાવા નહીં દે. એની શરૂઆત થઈ ગઈ મોરબીથી, તમે જોયું ને? ને આપણે સોળ તારીખે ગોપાલભાઈને શપથ લેતા જોયો. શપથ લઈને તરત એણે શું કીધું? ગુજરાતનો આત્મા જગાડો. હવે આ વાત કરતાં પહેલાં હું તમને એક વાત કહી દઉં કે આપણે YouTube channel Balvantsinh Gohil Official, અહીંયા જો આ આ ટાઈપની ચેનલ છે આપણી. તમે સર્ચ કરીને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો, બહુ મજા આવશે. તો હવે આપણે વાત આગળ આગળ ગોપાલભાઈએ એવી વાત કરી કે ગુજરાતનો આત્મા જગાડો. ગુજરાતનો આત્મા જગાડવાની વાત કરી એ શું છે કે લોકો પોતાના પ્રશ્નો લઈ અને તમે અવાજ ઉઠાવો સરકાર સામે, અને એની અસર એ થાય. જુઓ તમે ઠેક ઠેકાણે આ મોરબીનું જોઈ અને આખી સરકારને એમ થયું કે બીજી જગ્યાએ ક્યાંય આવા હોબાળા થાય એ પહેલાં આપણે કામ ચાલુ કરી દેવું પડે. અને ઘણી જગ્યાએ થઈ ગયું છે અને ઘણી જગ્યાએ નથી. જે અમારી જેવા વિસ્તાર હોય ને, ગઢડા, ઉમરાળા, વલભીપુર, અમને એવું લાગે અમારા ધારાસભ્યને કોઈ જાતની ગ્રાન્ટ મળતી જ નહીં હોય. ત્યાં હજી રોડ રસ્તા ખાડા પૂરવાનું કે એવું કાંઈ કામ ચાલુ નથી અને થશે નહીં એવું લાગે છે. કારણ કે બિચારા ધારાસભ્યને ગ્રાન્ટ જ ન મળતી હોય. ઉપરથી સરકાર છે ને ઓરમાયું આ ધારાસભ્ય હારે વર્તન કરતા હોય એવું અમને લાગે છે. અથવા તો ધારાસભ્યને ગ્રાન્ટ મળતી હોય અને બધી થઈ જતી હોય એવું પણ બને. પણ કામ અમારા વિસ્તારમાં નથી દેખાતું. તો હવે મોરે મોરો તો થશે પણ રોડ ઉપર. અને હજી તો વિધાનસભાની અંદર આપણે ગોપાલભાઈને બોલતા સાંભળવાનો. ઘણા કહેતા હતા બહુ બોલશે તો કે ટીંગા ટોળી કરીને બહાર મૂકી આવશે આ લોકો, એને સમય મળે એટલી વાર જ બોલી શકે એમ. સાચી વાત છે, પણ એને જેટલી વાર સમય મળશે ને એટલી વારમાં તો એ કેટલાયને કપડાં વગરના કરી નાખશે. તમે જેવા છો ને એવા ઉઘાડા તમને કરશે.
કે આટલા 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 વ્યક્તિ આવા છો તમે. એટલે એ એનો સમય થોડોક મળે તોય વકીલ છે. એટલે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ બળવંતસિંહ ગોહિલને સબસ્ક્રાઈબ કરી દેજો, બહુ મજા આવશે. અને તમે સબસ્ક્રાઈબ કરો ને એનાથી તમારે કાંઈ જવાનું નથી તમારું, પણ અમારી જેવા નાના માણસને થોડી મદદ મળી જાય. તો યુટ્યુબ ચેનલમાં જઈ અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.